તો મિત્રો તમે જોઈ લો, અમારા બાજુના ખેતરમાં તળાવ છે, તેમાં આટલું પાણી થયું છે ભેગું. અને તમે જોઈ લો, કચરો અંદર દેખાતો જ હશે. તળાવમાં તો આવું જ જોવા મળે છે. તો હેલો ફેમિલી, આજના નવો વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો જે પણ મેમ્બરો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો ફાઇનલી વરસાદ રહી ગયો છે અને તમે જોઈ લો, આજે તો વરસાદ પડ્યો તો બારેક વાગ્યા જેવો અને ખતરનાક વરસાદ પડ્યો હતો. અને તમે જોઈ લો, આ બાજુ પણ વરસાદ ચડેલો છે ને હાલ વાયરો પણ થોડો થોડો ફૂંકાય છે અને આ બાજુ હાલ વરસાદ ગાજેરો છે. રાતનો આયા વગર નહીં રહે સો એ સો ટકા. તો મિત્રો તમે જોઈ લો, હાલ આંબાની કેરી કેટલી પાકેલી વળગી છે. જો એક દોણો ઝપટું આવે વાયરાનું તો બધી કેરીઓ પાકી પાકી પડી જાય. અને મિત્રો કાલ વહેલા ગવાર વીણવાનો જ છે અને કેરીઓ પણ માર્કેટમાં લઈ જવાની છે. તો મિત્રો ગાર કેટલા રૂપિયા જાય છે અને કેરીઓ પણ કેટલા રૂપિયા જાય છે તે તો કાલે ખબર પડશે. તો મિત્રો આજે તો ચોળી વીણી હતી અને ચોળીના ભાવ આવ્યા છે સાઠ રૂપિયા ગઈ છે. આજે ચોળીના ભાવ પણ સારા આવ્યા. તો મિત્રો હાલ ચોળીના ભાવ ઘટી ગયા હતા, એકસો ત્રીસ રૂપિયા કિલો જતી હતી ત્યારે ચોળી પણ નથી આવતી ગતું. ને હવે ચોળી આવવા મળી પણ ચોળીના ભાવ ઘટી ગયા. અને મિત્રો તમે જોઈ લો, આ બાજુ વરસાદના કારણે પલળી ગઈ અને આટલી ઊભી છે તે તો હવે વાઢવાની નહીં, ઢોરાને વાઢી વાઢીને ડાયરેક્ટ નાખવાની જ છે. અને તમે જોઈ લો, ઊભા બાજીને કાણા લણી દીધા હતા અને ક્યાંક ક્યાંક છે એ તો હવે ઢોરા ખાશે. અને તમે જોઈ લો, હાલ વરસાદ ચડેલો છે કોરે મોરે. તો મિત્રો આજે તો ખતરનાક વરસાદ આવવાનો જ છે લાગે છે એવું, પેલી સાઈડ વરસાદ ગાજે છે. તો મિત્રો અમારા ખેતરના બાજુમાં તળાવ છે, હું તમને બતાવું તો તમે વ્લોગમાં જોઈ લો વરસાદનું કેટલું બધું પાણી તળાવમાં ગયું છે તે તો તમે વ્લોગમાં જોઈ લો. તો મિત્રો તમે જોઈ લો, અમારા બાજુના ખેતરમાં તળાવ છે, તેમાં આટલું પાણી થયું છે ભેગું. અને તમે જોઈ લો, કચરો અંદર દેખાતો જ હશે. તળાવમાં તો આવું જ જોવા મળે છે. અને કોરે મોરે બાવળિયા છે અને તળાવમાં તો આટલું પાણી ભરાણું છે વરસાદનું. તો મિત્રો ફૂલ વરસાદ પડશે ત્યારે તો આખું આમ ભરાઈ જશે. તો મિત્રો આર્યું ખેતર અમારું આખું ભરાયેલું પડ્યું હોય છે અને જો પાણી આવે ને વરસાદ ખૂબ પડે અતિશય તો પાણી આવી જાય છે અને પૂર આવી જાય. તો મિત્રો આ ગોગા મહારાજનું મંદિર તે અડધો અડધ ડૂબી જાય છે આટલા સુધી. અને તમે જોઈ લો, હાલ પાણી તમને દેખાતું જ હશે ભેગું થયેલું, આજ વરસાદ પડ્યો તેનું. તો મિત્રો તમે જોઈ લો, હાલ તો આટલું તળાવ ભરાણું છે અને તળાવમાં પાણી પણ ખાસું આવી ગયું છે આજે વરસાદ પડ્યો. તો મિત્રો તમે જોઈ લીધું છે તળાવમાં આટલું પાણી ભરાણું છે તે. મિત્રો તળાવ કેટલું ભરાણું છે તે તમે વ્લોગમાં જોઈ લીધું છે. તો મિત્રો તમે જોઈ લો, હાલ વરસાદના છાંટા આવવા મળ્યા છે અને આ બાજુ વરસાદ ચડ્યો હતો. અને તમે જોઈ લો, પેલી સાઈડ ખતરનાક વરસાદ પડતો હશે. અને તમે તળાવ તો જોઈ લીધું છે કેટલું ભરાણું છે તે. અને મિત્રો આજે તો વરસાદ આવે તેવું લાગે છે, વાતાવરણ તમે જોઈ લો વ્લોગમાં કેવું થઈ ગયું છે તે. અને મિત્રો હું તમને આજનું મોસમ બતાવું તો તમે વ્લોગમાં જોઈ લો આજનું મોસમ કેવું છે ને કેવું નથી તે.
તો મિત્રો, તમે આજનું મોસમ જોઈ લીધું છે વ્લોગમાં કેવું છે ને કેવું નથી તે. તો મિત્રો, આજે તો રાત્રે પણ વરસાદ આવવાનો રહે નહીં અને દિવસે પણ બપોરે આવી ગયો, તો વરસાદ ખૂબ જ અતિશય પડ્યો છે. તો મિત્રો, જોરાપરાથી આ ભાગમાં અમારા ગામમાં વરસાદ હતો અને ડીસા તો ગત્તું વરસાદ નહોતો. તો મિત્રો, તે ભાગમાં વરસાદ તો ગત્તું એક છાંટું પણ નહોતું. તો મિત્રો, અમારા આ ભાગમાં તો ફૂલ વરસાદ અતિશય પડ્યો છે. તો મિત્રો, આજનો વ્લોગ તો બસ આટલો જ હતો. તો મિત્રો, તમને આજનો ગુજરાતી વ્લોગ સારો લાગે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, હમણાં બીજા વ્લોગમાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.